તો હેલો ટીમ ફેમિલી, કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે હું મારી સાસરીમાં છું, પૂજાના પિયર. ચમકા કાલ તમને વાત કરી હતી, કાલ નાઇટનો એકણ આવ્યો છું. ગુડ ન્યૂઝ છે, એ પૂજાના ભાભીના છોકરી આવી છે. તો એટલે રાતે ત્યાં અમે રાતે ત્યાં રહેતા હતા દવાખાને, અંકિતજી, મોન, અંકિતજી બધા એકણ. પછી સવારે વહેલા પાંચ વાગે એકણ આવ્યા. પછી લગભગ કોણ દસ વાગે જેવો હું ઉઠ્યો, નાહી ધોઈને રેડી થઈ જાય, ચા બા પીધી અને હવે ખાવાનું બાકી છે. પૂજાને ખાવાનું બનાવી છે નીચે. તો આપણે હવે જઈએ, બ્લોગના અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. તો ગાઈસ, માસી અને ભોણી બીજાના મસ્તી કરી સવાર સવારમાં, નહીં પૂજા?
બપોર પડી.
બપોર પડી. અને જો ગાઈસ, માં હાડીને મારા હાથીને ખાવા બેઠા છીએ અને સાઈડ ઉપર જવાનું છે ટિફિન લઈને.
હમ ચલો વાગે.
આબુ ને સિદ્ધપુર, આબુ ને હવે સિદ્ધપુર રાતે તો આવી હતી.
એ ભાઈ ટાઈમ નીકળી ગયો.
હું કહું, રાતે સિદ્ધપુર આવી હતી, આબુ ને સિદ્ધપુર
અ, એ ઓ આબુ હતા છે લાગે આવશો આવશો છે લાગે અંકિતભાઈ હોજે કહેતા.
હાલ જ જઈએ, પછી પાછા આવવાનું, પંજિંગ ગાડી લઈને જવાનું. એ તો કઈ.
એ નિશા, હોજે જવાનું આપણે? ના જવાનું હોત હું જવું અત્યારે. આ તો મને ખબર નહીં.
હા, તો
હું જ્યુ જ્યુ જ્યુ
તો ગાઈસ, લેબુ જતો રહ્યું, લેબુ લઈ આવો.
ગુડ્ડુ તો લેવું એ તું.
આબુ હા, બિલ્લી આબુ, બિલ્લી બિલ્લી આબુ હા.
ના કે ના.
હાફ કહી દે તમાસી, હાફ કહી દે, હાફ કહી દે,
બાબા, અરે બાપ, પપ્પા પપ્પા કે છે પપ્પા.
હાફ.
ગુડ્ડુ હાથ ચોકણી કોણ ચોકણી કોણ નાક ચોકણ
અલિયા, પગ છે પગ,
પગ ચોકણી પગ ઊંચા કરીને બતાવવાના બા.
એ પગ છે યાર.
મોઢું ચોકણ મોઢું મોઢું ચોકણ મોઢું ચોકણ મોઢું મોઢું મિલે જા.
મોઢું જાવ, મોઢું મોઢું. ગાઈસ, ખાવાનું થઈ ગયું છે.
હા,
હવે અંકિતજી આપણે ખાઈ પછી સિદ્ધપુર નીકળીએ. તાર આબુ હા?
હો ના, મારા બોન લઈ જાઓ ક્યાં કીધું.
તાર આબુ છે? ચમ
બધો ના બાઈક પર બાઈક લઈને જઈએ.
ગાડી લઈને જતા હતા ને આજે
ગાડી લઈને ના હોય, બાઈક લઈને જવાનું.
લો કે તાર મશીન લઈ જાઓ.
શું કહેતા?
કશો વાંધો નહીં. ચાલો પૈસા આપણે નીકળીએ ખાઈ ભાઈ. હવે આપણે અંકિતજી અને હું હવે નીકળ્યા છીએ સિદ્ધપુર જવા માટે. ગાડી આપી દેવાની છે અને બાઇક લઈને જવાનું છે આપણે. તો ગાડી આપણે આલી સાકરી અને સાસરી પાછું બાઇક લેવા જવાનું હોય, તો આપણે હવે જઈએ.
ગાઈસ, આપણે વંદરાવન ચોકડી આવી ગયા છીએ ખેરાલુ. હવે જઈશું સિદ્ધપુર, જેમ કે ટિફિન ને બધું હાલવાનું છે, છાશ ને બધું. તો જઈએ અત્યારે આપણે. અંધારી વરસાદ પડશે હો એવું લાગે, સોટા પડી જવો, ચાલુ થઈ ગયા સોટા. તો ગાઈસ, ફાઇનલી આપણે સિદ્ધપુર પહોંચી ગયા છીએ. હવે જઈશું હોસ્પિટલમાં. તો ગાઈસ, આપણે હોસ્પિટલમાં કામ પતી ગયું છે ને હવે આપણે જઈશું. લગભગ સાડા ત્રણ થઈ, ચાર વાગવા આવ્યા છીએ. ચા પીને હવે આપણે નીકળીએ વાલાપુરા જવા માટે. બ્લોગમાં કન્ટિન્યુ બહાર જજો. તો ગાઈસ, અમે ચા પીને નીકળી ગયા છીએ વાલાપુરા જવા માટે. તો ગાઈસ, ફાઇનલી આપણે ખેરાલુ આવી ગયા છીએ. હવે પકોડી પકોડી ખાઈએ, ભૂખ લાગી છે, તે નાસ્તો કરી લઈએ. આપણે વંદાવન ચોકડી પહોંચી ગયા હતા. હવે અંકિતની શાકભાજી લઈશું, ગવાર ને બધું, અને પછી આપણે જઈશું પકોડી ખાવા. તો ગાઈસ, જો અમે ઘેર આવી ગયા છીએ હવે.